આ તરફ વડોદરાથી સમાચાર. વડોદરાના વાસણા વિસ્તારની બ્રાઇટ સ્કૂલ વિવાદમાં આવી છે. બ્રાઇટ સ્કૂલના સંચાલકોની મનમાની સામે આવી છે. શાળાએ FRCએ નક્કી કરેલી ફી કરતા દરેક ધોરણમાં 6 થી 7 હજાર રૂપિયા ફી વધુ વસૂલતા હોવાની વાલીઓએ ફરિયાદ કરી છે અને વડોદરા પેરેન્ટ્સ એસોસિએશને સ્કૂલના સંચાલકોને રજૂઆત કરી હતી. શાળાએ ફી અંગેની માહિતી ડિસ્પ્લેમાં મૂકી નહીં હોવાનો પણ વાલીઓએ આરોપ લગાવ્યો છે. વાલીઓએ જ ખુલાસો કર્યો કે તેમની પાસેથી 52 હજારની જગ્યાએ 59 હજાર રૂપિયા ફી લેવામાં આવી રહી છે, તેમ છતાં શાળા સંચાલક ગોળ ગોળ વાતો કરી રહ્યા છે, જેથી 27 ફેબ્રુઆરી સુધીમાં ફી પરત કરવા વાલીઓએ માંગ કરી છે અને જો સંચાલકો પરત નહીં કરે ફીને તો FRCને રજૂઆત કરાશે. તો બીજી તરફ વાલીઓને ખબર નહીં હોવાનો પણ શાળા સંચાલકનો લૂલો બચાવ સામે આવી રહ્યો છે તથા વધારે ફી લેવામાં આવી નહીં હોવાનું પણ તેઓ રટણ કરી રહ્યા છે.
ત્રણ ડિમાન્ડ સ્કૂલ સમક્ષ અમે મૂક્યું. પહેલા ડિમાન્ડ એવી હતી કે FRC ડિક્લેર ફી સ્ટ્રક્ચર પોતાના નોટિસ બોર્ડમાં ડિસ્પ્લે કરવામાં આવે અને એ માંગણી પૂરા કરવામાં આવે અને આજે FRC declare fee structure Bright School સીબીએસઈના notice બોર્ડમાં ડિસ્પ્લે કરવામાં આવ્યો, જેનાથી ટ્રાન્સપરન્સીથી પેરેન્ટ્સને એક નજરમાં ખબર પડશે કે પોતાના સ્કૂલનો ફી સ્ટ્રક્ચર શું છે. બીજી બે ડિમાન્ડ એવી હતી કે 7,600 રૂપિયા ડિમાન્ડ કરતા જે મેસેજ તમે એપમાં અપલોડ કર્યું એ મેસેજ તાત્કાલિક ધોરણમાં વિડ્રો કરવામાં આવે અને જે જે પેરેન્ટ્સ તરફથી વધારાના ફીસ વસૂલ કરવામાં આવ્યો એ બધા પેરેન્ટ્સને રિફંડ 2 દિવસની અંદર રિફંડ કરવામાં આવે. આ ત્રણ ડિમાન્ડ લઈને અમે એમને આજે રજૂઆત કરી.
સ્કૂલ પર, બધી સ્કૂલના બોર્ડ પર, નોટિસ બોર્ડ પર, તો પેરેન્ટ્સને ખ્યાલ નહીં હતો. એ અમે ડિસ્પ્લે બોર્ડ, ઇન્ટરનેટ મોડલ એ લોકોને બતાડ્યા છે કરીને કે આ પ્રમાણે અમે જે ઓર્ડર હતી ગવર્મેન્ટને પ્લેસ કર્યું છે, હજી મંજૂર થઈ નથી અને જ્યારે મંજૂર થશે ત્યારે ફાઇનલ ફિગર અમે જાણ કરશું એમને. ના, એવું હજી તો હજી કંઈ એ લોકોથી કોઈ પેરેન્ટ્સથી આપણે કંઈ માગણી કરી નથી અને જે પેરેન્ટ્સ લોકોએ જે કંઈ ભરતા ગયા છે ફીસમાં એ અમે કોઈ દિવસ એ લોકોને રોક્યા નથી. જે પ્રમાણે એ લોકોની વ્યવસ્થા થાય એ પ્રમાણે ફીસ સ્કૂલમાં આપે છે.
મેં અત્યારે જ ભરીને આવી. 59,300 મારી પાસે અત્યાર સુધી લીધી અને અત્યારે હજુ એવું કે છે કે હજુ ટર્મ્સ એન્ડ કન્ડિશન પ્રમાણે, વધઘટ પ્રમાણે તમારે ભરવી પડશે થોડી ઘણી, જે આવશે તે ડિફરન્સ. પણ મને ખ્યાલ નતો કે આ રીતની છે અને આટલી ફી જ આપવાની છે, આનાથી વધારે નથી આપવાની. તો સ્કૂલવાળાએ મને કંઈક જણાવ્યું બી નથી કે આટલું લે છે અને એ લોકોનો મેસેજ આવી ગયો કે આ તમારી પેન્ડિંગ ફી ભરી જજો એમ. હા, એટલે મેં ભરી દીધી આજે. હવે મને એવું થાય છે કે રિફંડ કરી દે સ્કૂલવાળા તો સારું, કે નેક્સ્ટ યર માટે મને રિફંડ ના કરવા હોય તો બી નેક્સ્ટ યરમાં મને એટલું ઓછું કરી આપે.